The Gujarat live ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ છે પાલનપુર અમદાવાદ હાઇવે અને આ વિસ્તાર પાલનપુરના ગઠામણ ગેટ તરીકે ઓળખાય છે. અહીં અગાઉ વારંવાર એક્સિડન્ટ થયેલા છે. એક બહેન કે જેમના હસબન્ડ એક શૈક્ષણિક સંસ્થા સાથે સંકળાયેલા હતા અને એ ટ્યુશનથી બાળકને મૂકીને આવતા હતા અને એમનો ભયંકર અકસ્માત થયેલો. ચોમાસાની અંદર પાણી ભરાવાથી પણ રોડ એન્ડ બિલ્ડિંગના એક એન્જિનિયર, જે આશાસ્પદ એન્જિનિયર હતા, એમનું પણ મૃત્યુ થયેલું અને પાલનપુરના કેટલાક નિર્દોષ નાગરિકો અવારનવાર અહીં ટ્રાફિકમાં ફસાઈ જતા હતા. ચોમાસાનું પાણી ભરાઈ રહેતું હતું અને એ વાત ગુજરાત સરકારે ધ્યાને લઈ અને અહીં બ્રિજ મંજૂર કરી દીધો. આજે આ બ્રિજ બની ગયો છે અને એનું જે પેવરનું કામ છે એ પેવરનું કામ ચાલુ છે. એક સાઈડ કે સંપૂર્ણ બની અને તૈયાર થઈ ગઈ છે, જ્યારે બીજી સાઈડ છે એ લગભગ 3 કે 4 દિવસમાં આ તૈયાર થઈ જશે અને એના પછી પાલનપુરની જે પબ્લિક છે એ પાલનપુરની પબ્લિકને આ પુલ મળતા, એટલે કે આ પુલ ચાલુ થતાં જે ટ્રાફિકની સમસ્યા છે એ ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળશે. અવારનવાર જે અહીં એક્સિડન્ટ થતા હતા એ એક્સિડન્ટો કદાચ હવે નહીં થાય. પાલનપુરની જે સૌથી મોટી સમસ્યા છે એ ટ્રાફિકની સમસ્યા છે. વારંવાર લોકો ટ્રાફિકમાં ફસાઈ જાય છે. પાલનપુર એક રાજસ્થાનને અડીને આવેલું એક સેન્ટર છે અને મોટાભાગના દર્દીઓ રાજસ્થાનથી પાલનપુર શિફ્ટ થતા હોય છે. પાલનપુર શિફ્ટ થયા પછી ડૉક્ટર જો એ પેશન્ટને કટોકટી જાહેર કરે તો એના માટે પેશન્ટ અમદાવાદ રિફર થતા હોય છે. તો જ્યારે આ પેશન્ટ અમદાવાદ રિફર થતા હોય અને આવા આધુનિક જો બ્રિજ બની ગયા હોય તો પેશન્ટને બચાવી શકાય. વાહનો જે છે એ વાહનોની અંદર જે ઈંધણ વપરાય છે, પેટ્રોલ, ડીઝલ કે જે કંઈ, એનો પણ બચાવ થશે અને પાલનપુરની જે પબ્લિક છે એની સુખાકારીમાં વધારો થશે. આપ અહીં જોઈ શકો છો કે જે રોડ કામગીરી કરતા જે લોકો છે અહીં ઊભેલા છે. કદાચ અઠવાડિયામાં આનો અંત આવી જશે અને આ જે બ્રિજ છે એ દિવાળી પહેલાં પાલનપુરની જે પબ્લિક છે એને ભેટ મળી જશે. પરંતુ પ્રશ્નાર્થ એ વાતનો છે કે એરોમા સર્કલની અંદર લોકો હજી પણ આટલા બધા સરકારના કરોડો રૂપિયા ખર્ચાવા છતાં લોકો ટ્રાફિકમાં એક એક કલાક સુધી ફસાઈ રહે છે. તો આ એરોમા સર્કલ છે એનો કંઈક સરકાર ત્વરિત ઉકેલ લાવે અને લોકોને જે સુખાકારી છે એ સુખાકારીમાં વધારો થાય એવું પાલનપુરની જે પ્રજા છે એવું ઈચ્છે છે. The Gujarat live news, Banaskantha.